ચલો ચાલો, બસ કટ કરશો.
નમસ્કાર સાહેબ, આપનું પૂરું નામ જણાવો પહેલા.
મારું નામ મફાભાઈ ચેલાભાઈ રબારી.
ઓકે.
ઉર્ફે મફત રણેલાકર.
સરસ. આપે આપનો અભ્યાસ કેટલો હશે સર?
અભ્યાસ MA Gujarati.
MA Gujarati. પછી આ લેખનની શરૂઆત તમે ક્યારથી કરેલી?
લેખનની શરૂઆત 1972, ધોરણ 11માં હતો એટલે.
ઓકે. તો એવું તો કઈ ઘટના ઘટી કે તમારું આ લખવા તરફનું ધ્યાન દોરાયું?
એટલે આમ તો લખતો ન, પણ પીતાંબર પટેલની પ્રેરણાથી લખવાનું ચાલુ કર્યું. એમાં માનવી ભવિષ્ય પુસ્તકથી પ્રેરણા મળી.
ઓકે ઓકે. તમારું વાંચન શરૂઆતનું?
શરૂઆતમાં વાંચન નવલકથા.
નવલકથા. તમને ગમતી કોઈ નવલકથા?
માનવી ભવાઈ.
માનવીની ભવાઈ. પછી એવા કોઈ સાહિત્યકાર ટચ કરી ગયા કે જેના કારણે તમારા વધુ ને વધુ આ લખવા લોક સાહિત્ય તરફ તમે આકર્ષાયા?
લોક સાહિત્ય તરફ પુષ્કળ પેલા દોલત ભટ્ટ.
દોલત ભટ્ટ.
અને આપણે ચંદરવાકર.
પુષ્કર ચંદરવાકર.
પુષ્કર, આ બેના પ્રેરણાથી લખવાનું ચાલુ.
બરોબર બરોબર. તમારી પહેલી લોકકથા સંપાદિત?
રૂપેણની રસધાર.
રૂપેણની રસધાર. તો આ ટાઇટલ તમે રૂપેણ આપ્યું, રૂપેણની રસધાર, એ કયા કારણેથી આપેલું?
એ સૌરાષ્ટ્રની રસધારના અનુકરણ.
ઓકે, જેમ કે ઝવેરચંદ મેઘાણી. તો ઝવેરચંદ મેઘાણી તો વાંચ્યા હશે તમે?
વાંચેલા.
બરોબર બરોબર. એટલે અંદરનો આત્મા એવું કે સૌરાષ્ટ્રને ઉજાગર કર્યું તો હું ઉત્તર ગુજરાતની રૂપેણને પણ
એટલે ઉત્તર ગુજરાતને ઉજાગર કરવા માટે રૂપેણ રસધાર.
હા, એટલે આપનું ગામ રણેલા એ મૂળ રૂપેણના કાંઠે આવેલું છે. બરોબર બરોબર. આમ તાલુકો એ વખતે કયો હતો તમારો?
ચાણસ્મા.
ત્યારે ચાણસ્મા. બરોબર. તો લોકકથાઓના રૂપેણની રસધાર છે, રૂપેણ કાંઠાની લોકકથાઓ છે વિવિધ. તો આ લોકકથા તરફ અને લોક સાહિત્ય તરફ તમને માર્ગ બતાવનારો કોઈ વ્યક્તિ ખરું?
લોકકથા વ્યક્તિ કોઈ નહીં.
હા.
અલગ તલાટી અમારે ત્યાં હતા ને, એમને બોકરવાની નવલકથા, એમને લોકકથા આપી.
બરોબર. બરોબર.
અને પહેલી મેં આરામમાં મોકલી એટલે પીતાંબર પટેલની પ્રેરણાથી ચાલુ કરી.
બરોબર. એનાથી ધીરે ધીરે પછી સંપાદન કાર્ય કર્યું. તો ગુજરાતમાં ને ભારતની અંદર એક તમે એવું કામ કરી બતાવ્યું કે જેની નોંધ લેવાય છે સાહિત્યમાં, એવું એક સાહિત્ય સર આપણું ઉત્તર ગુજરાતની રેગડી, કે જેને સૌરાષ્ટ્રમાં સરજુ પણ કહે છે. તો આ વિષય તરફ તમારું ધ્યાન ક્યાં દોરાયું?
એ તો આ લોકકથાને લીધે એમ થયું ને કે આ લોકકથા રીતે થાય અમારામાં કે આ રેગડીમાં સાહિત્ય પડ્યું.
ઓકે.
એટલે મેં પ્રયત્ન કર્યો કે સપાય તો બરોબર ને પછી બંધ કરી દીધું.
બરોબર બરોબર.
પણ પછી પેલું પુસ્તક છાપો ને પાણા ઝાઝાને પીઠ થોડા.
બરોબર.
એટલે એ ઉપડ્યું બરોબર, એને ઇનામમાં મળ્યું.
ઓહો.
પછી મેં ચાલુ કરી દીધું.
એને ઇનામ ક્યાંથી મળેલું યાદ કોઈ?
ઇનામ લગભગ 1973-74 મળ્યું, જોરાવરસિંહ જાદવની ભાગીદારી.
બરોબર બરોબર. ગુજરાત સરકારનું ભાગીદાર એમ જોરાવરસિંહ જાદવનું બરોબર બરોબર.
ત્રીજું ઇનામ.
એના પછી તમે રેગડીઓના પછી પુસ્તકો સંપાદિત કર્યા.
ચાલુ કરી દીધું.
એમાં પાણા જાજાના પીર થોડા, મળદા જાજાના મીર થોડા, ફીણ જાજાના નીર થોડા, ગુજરાતની સરજુ કથા, આવા 8 સંગ્રહ આપ્યા. ત્યારબાદ તમે લોક સાહિત્યની અંદર એક ત્રીજો વિભાગ પણ સંપાદિત કરેલો છે, એ છે લોકગીત અને લોક લગ્ન ગીતો. અને એનું એક ટાઇટલ છે સાગ શીશમના ઢોળી. તો આ શીર્ષક આપવા પાછળનું કોઈ કારણ?
એ તો ભાઈ પેલા લોકગીતોના નામ ઉપરથી.
ના કારણે એમ. તો ખૂબ જ સરસ મફતલાલે કામ કરેલું છે. મફાભાઈ ચેલાભાઈ રબારી, ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાનું અત્યારનું રણેલા ગામ. આજે લોક સાહિત્યની અંદર ખૂબ નિમ્ન ચર્ચા થઈ રહી છે, પણ મફતલાલ માટે આજે મેં પ્રથમ પીએચડીનો અભ્યાસ કરી અને આ પદવી એમના આજ સમર્પિત કરી રહ્યો છે, એને હું ગૌરવની લાગણી અનુભવી રહ્યો. પોતે મફતલાલે નવલકથાઓ લખી છે, બાળ સાહિત્ય લખ્યું છે, કવિતા પણ લખેલી છે, પણ સૌથી વધારે જો યોગદાન હોય મફતલાલનું તો એમની લોકકથા છે, રેગડીની જે સંપાદિત છે, સરજુ કથા કહેવાય સૌરાષ્ટ્રની, અને એમને લગ્ન ગીત અને લોકગીત આપેલા. સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો.
કોંગ્રેચ્યુલેશન.
<laughs>